I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ દસમો અધ્યાય અને પચીસથી સાડત્રીસ. એક શાસ્ત્રીએ આગળ આવીને ઈસુની પરીક્ષા કરી જોવા એવો પ્રશ્ન પૂછ્યો કે, ગુરુદેવ, શાશ્વત જીવન પ્રાપ્ત કરવા માટે મારે શું કરવું? ઈસુએ કહ્યું, શાસ્ત્રમાં શું લખેલું છે સો વાંચ. પેલાએ જવાબ આપ્યો, તારે તારા પરમેશ્વર પ્રભુ ઉપર તારા પૂરા હૃદયથી, તારા પૂરા જીવથી, તારી પૂરી શક્તિથી અને તારા પૂરા મનથી પ્રેમ રાખવો અને તારા માનવ બંધુ ઉપર તારી જાત જેટલો પ્રેમ રાખવો. ઈસુએ તેને કહ્યું, તારો જવાબ સાચો છે, એ પ્રમાણે કર એટલે તને જીવન પ્રાપ્ત થશે. પણ પોતાનો પ્રશ્ન નકામો નતો એમ બતાવવા ઈચ્છતો હોય તેણે ઈસુને કહ્યું, મારો બંધુ કોણ? ત્યારે ઈસુએ જવાબ આપ્યો, એક માણસ યરૂશાલેમથી યરીખોમાં જતો હતો. એવામાં તે લૂંટારાઓના હાથમાં સપડાયો. તે લોકોએ તેના કપડાં ઉતારી લીધા અને સારી પેટે માર પણ માર્યો અને તેને અધમો મૂકીને પોતે ચાલતા થયા. હવે બન્યું એવું કે એક પુરોહિત તે રસ્તે થઈને નીકળ્યો, પણ પેલાને જોઈને બીજી બાજુ થઈને ચાલ્યો ગયો. આ જ રીતે એક પુરોહિત સહાયક પણ ત્યાં આવ્યો અને તે પણ તેને જોઈને બીજી બાજુથી ચાલ્યો ગયો. પણ એક સમરૂની મુસાફરી કરતો હતો તે ઠેકાણે આવી પહોંચ્યો અને પેલા માણસને જોઈને તેના દિલમાં દયા પડી. તેણે તેની પાસે જઈને તેના ઘાવ પર તેલ અને દ્રાક્ષાસવ રેડી પાટા બાંધ્યા અને પોતાના જાનવર ઉપર બેસાડીને તેને એ સરાયમાં લઈ આવ્યો અને ત્યાં તેની સંભાળ લીધી. ઉપરાંત બીજે દિવસે બે રૂપા મહોર કાઢીને તે સરાયવાળાને આપી અને કહ્યું, તમે એની સંભાળ રાખજો અને તમે જે કંઈ વધારાનો ખર્ચ કરશો તે હું વળતર તમને આપી દઈશ. હવે આ ત્રણમાંથી કોણ પેલા લૂંટારાઓના હાથમાં સપડાયેલા માણસોના બંધુ કહેવાય? તું શું ધારે છે? પેલાએ જવાબ આપ્યો, જેણે તેના ઉપર દયા લાવીને સેવા કરી તે. ત્યારે ઈસુએ તેને કહ્યું, તો જા, તું પણ એ પ્રમાણે કરજે. આ પ્રભુની વાણી છે. જય ઈશ્વર. ખ્રિસ્ત પ્રભુમાં વાલા યુવા મિત્રો, બાળકો, આજના શુભ સંદેશમાં પ્રભુ આપણને બે વાતની ઝાંખી કરાવે છે. એક પ્રેમ વિશે અને બીજું સેવા વિશે. શું આપણે આપણા જીવનમાં આપણા પડોશી પ્રત્યે પ્રેમ કરીએ છીએ?
શું આપણા મિત્રો પ્રત્યે આપણે પ્રેમ કરીએ છીએ? શું આપણે કોઈ રસ્તા જતા કોઈ વ્યક્તિ એક્સિડન્ટમાં અટવાયો હોય તો શું એને મદદ કરવા આપણે દોડી જઈએ છીએ? આપણે આપણી જાતને પ્રશ્ન કરીએ અને આપણે સેવામાં જોડાઈએ. શું આપણે ગરીબ બીમાર વ્યક્તિઓની સેવા કરીએ છીએ? જો ના કરતા હોય તો ઈશ્વરને પ્રાર્થના કરીએ કે પ્રભુ, મને સેવામય બનાવો, મને દરેક પ્રત્યે પ્રેમની ભાવના જગાવો. આ હેતુથી આપણે પ્રાર્થનામાં જોડાઈએ અને પ્રભુ ઈસુને પ્રાર્થના કરીએ. જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.